પોરબંદરના બોખીરા વિસ્તારમાં જે આવાસ આવેલું છે ત્યાં આવ્યા છે. અહીંયા લોકો જીવના જોખમે રહે છે. આપણે લોકો સાથે જ વાત કરે છે કે કેવી પરિસ્થિતિમાં રહે છે.
આમાં પરિસ્થિતિ એવી છે કે ગમે ત્યારે આ પોળાને ખરે તો અહીં નીચે કોઈ છોકરા રમતા હોય કે કોઈ વડીલ કે કોઈ અમારા જેવા, તો એની માથે પડે તો એનો જીવનો જોખમ છે. ઘરમાં આટલી બધી તળું છે, તમને દેખાડ્યું છે બધાયને. હવે અગાસીમાં પાછું પાણી ભરાય છે તો અહીંયા ઉપર ટાંકામાં ઓલું વાત કરી હતી નગરપાલિકામાં, કે નગરપાલિકામાં બધી વાત કરી હતી ને કેવરાયું હતું, પણ કોઈ તંત્ર ધ્યાન દેતું નથી.
આ દાદી સાથે વાત કરે કે તેઓ કેવી પરિસ્થિતિમાં રહે છે.
અમને એક તો છે ને પાણીનો પ્રોબ્લેમ છે કે આમાં દાદરા ઉપર કઠોળા નથી, તો અમે ગઈઢું માણસ કઈ રીતે હેઠે ઉતરીએ? ચોથા માળમાં ગઈઢા માણસ રહીએ, ત્રીજા માળમાં ગઈઢા માણસ રહીએ, તો એક કઠોળાનો પ્રોબ્લેમ છે, એક સફાઈનો પ્રોબ્લેમ છે ને પાણીનો મેઇન પ્રોબ્લેમ છે કે બધાએ મેઇન લાઇનમાં લાઈનું લઈ લીધી છે, અમને પાણી આવતું નથી.
દાદા, તમે મહાનગરપાલિકાને રજૂઆત કરી છે કે નહીં?
ઘણી ફેરી રજૂઆત કરી છે, સામે જઈ આવ્યા છે, આ લોકો અહીંયા જોઈ જાય છે, છતાં પણ કોઈ એક્શન લઈ શકતું નથી. અને 29 નંબરની વચ્ચેની જે ગલી છે ને, એમાં અમારા વૃદ્ધ માણસો 7-7 દિવસ સુધી પાણી ભરાયેલા હોવાથી નીકળી શકતા નથી, કોઈ અંદર આવી શકતું નથી, કોઈ બહાર જે નોકરિયાત વર્ગ છે એને બિચારે પરાણે જવું પડે છે, પણ અમારા જે વૃદ્ધ જઈ શકતા નથી. આ લોકોને ઘણી ફેરી કીધું, પાણીની વ્યવસ્થા માટે કીધું, આ લોકો પાસે અમારા દાદરા ઉપર હેન્ડલ નાખવાના પૈસા મંજૂર થયા છતાંય પણ કોઈ આ લોકોએ ધ્યાન આપતા નથી. પછી અમે એમ થઈ ગયું કે હવે આ લોકોને ઘડીએ ઘડીએ નકટા કરવા એના કરતાં અમે જ નકટા થઈને છાનામાના બેસી જઈએ, કારણ કે કોઈ ધ્યાન આપતું નથી અમારી તરફથી. કારણ કે અમે અહીંયા હું ગરીબ વસ્તી બિચારી રહેલી છે અને એમાં શું છે કે પરાણે રહ્યા છે, નિરાધાર થઈને રહ્યા છે ને, એટલે આ લોકો કાંઈ અમારી પર ધ્યાન નથી આપતા. અમારી એટલી વિનંતી છે કે સફાઈ માટે પણ જો અહીંયા અમારા ભાઈ જોઈ જાય છે, અહીંયા ખૂબ મેલેરિયા થઈ જશે, પણ કોઈ કાંઈ નથી કરી શકતું. આમાં મરી જશો તો વાંધો નહીં, ખરખરે કોઈ આવતું નથી. અમારે પોતે ખરખરવો કરવો પડશે અને અમારું દુઃખ અમારે જ સહન કરવાનું છે. સમજ્યા?
તમે સ્થાનિક નેતાને રજૂઆત કરી છે?
સ્થાનિક નેતાને અમારા ભાઈ આ છે ને પ્રકાશભાઈ, એ બધે કે હું તો હાલી શકતો નથી, હું તો લંગડા ઘોડા જેવો થઈ ગયો, પણ આ બધાય મારા સંતાનો જેવા છે, મને કોઈ રાખે છે, તો એ બિચારો મારે તો કંઈક જોવું પડશે ને, તો હું તો કંઈક કરી શકું, પણ આ છો તો કાંઈ કોઈ નથી કરી શકતા. અહીંયા આવીને જોઈ જાય છે, આશ્વાસન દઈ જાય છે, અમે તમારી પાછળ છે. હા, ધક્કા મારવા માટે પાછળ છે, બાકી કોઈ ઉપાડવા માટે કે અમારા માટે કોઈ મારે કોઈ કરતું જ નથી. આ અમારી રજૂઆત છે ને બધાયને પહોંચે ને એવી રીતે તમારો વિડીયો ઉતારો કે જેથી કરીને નગરપાલિકાના સંતોને પણ ખબર પડે કે આ બિચારા કેવી રીતે જીવે છે. સમજ્યા?
ને જ્યારે વરસાદ પડે છે તો તમારી કેવી પરિસ્થિતિ હોય છે?
હા
લોકોને પણ જણાવો કે તમે કેવી રીતે રહ્યો છો.
હા, એ પરિસ્થિતિમાં શું છે કે અમે એક હાથમાં છત્રી હોય, એક હાથમાં લાકડી પકડવાની હોય, પણ હવે છત્રી પકડીએ કે લાકડી પકડીએ કે અમારું શરીરને અમે ધ્યાન રાખે એ ભગવાન અમારો રાખે છે. બાકી અમે હાલી પણ નથી શકતા. ખાડા એટલા, જો તમે અહીંયા આવ્યા છો પણ જો તમે વરસાદમાં કોઈક દીક આવો ને તે જુઓ ને તો તમને સમક્ષ ખબર પડે કે આ લોકો કેમ જીવે છે.
કારણ કે હું નથી અહીંથી 29, અમારે સામે 30, આગળ જે કાંઈ પડ્યા હોય ત્યાંથી બધે કોઈ રિક્ષા નથી આવતી. રિક્ષાવાળાને અમે 15 રૂપિયા કે 20 રૂપિયા આપે તો એ નહીં કે નહીં, અહીંથી તમે ઉતરીને જાઓ હોય તો જાઓ. એવા જોખમે અમે અહીંયા અમારો જોખમ લઈને અહીંયા આવીએ છીએ. તો અમારી વિનંતી છે કે અમારી વ્યથા સાંભળે, અમારું કાંઈ જોવે, અમારી સાફ સફાઈ કરાવે, અમારી પાણીની વ્યવસ્થા કરાવે. અમારે રોજ ઝઘડા થાય છે. આ બધાય દીકરીઓ છે છતાં એકમેકના જોવા મોઢા નથી માંગતા. પાણીના ટાઈમે કોઈ મોઢા જોવા નથી માંગતા. આજે આ બધા છે ને છાનામાના ઊભા છે, શા માટે? એ બિચારા ગરીબ થઈ ગયા છે ને કોઈ કોઈનું સાંભળતું નથી આજે. તો એ લોકો સાંભળે તો ખરી અમારી વસ્તુ. ભલે આ બનિયન પડીને બાપો આવ્યો છે બાપો તમારી સામે, પણ રિક્વેસ્ટ કરું છું કે તમે આ લોકોની વાત સાંભળો, અમારી વાત સાંભળો, બસ.
અહીંયા લાઇટની પરિસ્થિતિ કેવી છે?
અહીંયા રાતના લાઇટ જ ક્યાંય નથી આવતી. આખા આવાસના જેટલા બ્લોક છે ને આ સોસાયટીમાં ક્યાંય પણ બારોબારની લાઇટ જ નથી. અમે કેમ રાતના નીકળવું? પછી આટલા ડુક્કર અમને હેરાન કરતા હોય, રાતના અમારે કેમ નીકળવું? આમ બચી બચીને છોકરાઓને લઈને નીકળવું હોય ને તો હેરાન થવું પડે કે આમાં કેમ નીકળવું અમારે બારોબાર. ડુક્કરે એટલા અમને હેરાન કરે છે, પણ કોઈ અહીં કંઈ કરવા ન આવતું. ને લાઇટ તો ક્યાંય છે જ નહીં રાતના, આખામાં અંધારપટ જ છે, ક્યાંય લાઇટ બાઇટ કંઈ છે જ નહીં. ને આ રાત મધરાતની છોકરી આવતી હોય ને અમને ખુદને બીક લાગે છે, ચોરી પડવાની બીક લાગે. પછી આમાં કેટલા મકાન બંધ પડ્યા છે, કોઈ આવતું નથી મકાનમાં, એમાં સંતાઈ જાય, કોઈ અંદર ગરી જાય કાચું તોડીને તોય કઈ ખબર ના પડે ને ચોરી થવાની એવી બધી અમને બીક લાગે છે. રાત પડે ને તો એમ થાય કે અમારે ક્યાં જવું, એવી રીતના આટલું અંધારું હોય, બારોબાર અંધારું આટલું પડે છે અમને. બહાર કઈ વસ્તુ લેવા જવું હોય, હવે તો છૂટક મજૂરી હોય એટલે અમારે લેવા તો બધી જવું જ પડે, તો અમે કેમ લેવા જઈએ? બારોબાર આટલું અંધારું પડે છે, બારોબાર ક્યાંય પણ લાઇટ નથી.
આ મકાન અમને મફતમાં આપ્યા સરકારે, અમે એમાં રાજી છીએ, પણ મફતમાં આપ્યા પછી જોવાની સરકારની ફરજ છે ને, નથી એમને એમ જ સરકારે દઈ દીધા ખાલી અમની. અમારે કેટલા ઝઘડા થાય, કેસ કરાટી સુધી અમારા વયે જાય કે અમે કેસ કરશું તમારા માથે. તો એકબીજા પરિવારના હોય તો સમજૂતી પરિવારના સમજાવીને રાખી દે, બાકી તો સંડાસ બાથરૂમમાં પાણી પડે, ઘરમાં પાણી પડે, કોઈ આવતું જ નથી. એમ મ્યુનિસિપાલિટીવાળા નથી આવતા કે ઓલા ભાજપ કે કોંગ્રેસ કોઈ આવતું જ નથી. ખાલી ટાણે આવશે ગાડીઓ લઈ લઈને કે હાલો રિક્ષા મૂકશે ખાલી એમ તેડવા માટે થઈને, મૂકવા માટે, તેડવા માટે થઈને, બાકી કંઈ નથી થતું. જો હમણાં જ અમારે જ મગજમારી થઈ હતી, મારા ઘરનું પાણી છે ને નીચેના રૂમમાં પડે, એ લોકો હમણાં જ અમે મગજમારી થઈ હતી, તો અમે કરાવ્યું તોય પાછું પડે. તો કંઈ હવે અમારે નોકરી ધંધા તો છે નહીં એવા કોઈ, અમે બધા પ્રાઇવેટ કામવાળા છીએ, કોઈ એમાં આપણે મ્યુનિસિપાલિટીવાળો નથી. મત તો દેવો જ નથી હવે આજુ ભલે ભલા મની ગાડી મૂકે, હા ખાલી જોઈ જાય ને આવો મત દઈ જાઓ. અમને મત ટાણે રિક્ષા મૂકી દે, પછી અમારી ગટર ઉભરાય અહીંયા આવે, અમે બતાવી કે આ જો ગટરની હાલત જો, અમારા ઘરની હાલત જો, તોય કોઈ જોતા નથી, ખાલી આવી ને મતનું કંઈ વહી જાય.